હરે કૃષ્ણ. દર વર્ષે પોષ મહિનાના કૃષ્ણ પક્ષની ekadshi તિથિએ સફલા એકાદશીનું વ્રત કરવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે વ્રત કરવાથી અને પૂજન કરવાથી તમામ કાર્યો સિદ્ધ થઈ જાય છે અને આ વ્રતના પ્રભાવથી વ્યક્તિને જીવનના તમામ ક્ષેત્રોમાં સફળતા મળે છે. કાર્યોમાં આવી રહેલી તમામ રૂકાવટો અને તમામ અવરોધો દૂર થાય છે. શાસ્ત્રાનુસાર જે સાધક સફલા એકાદશીનો વ્રત રાખે છે તેમને 1000 વર્ષની તપસ્યા બરાબર ફળ મળે છે અને વ્રતના પ્રભાવથી અંતમાં મોક્ષની પણ પ્રાપ્તિ થાય છે. આ વખતે ekadshi તિથિ 2 દિવસ હોવાના કારણે એ અસમંજસ બનેલી છે કે સફલા એકાદશીનું વ્રત કયા દિવસે રાખવું જોઈએ, તુલસીના પાન કયા દિવસે તોડવા જોઈએ અને વ્રતનું પારણા કયા શુભ મુહૂર્તમાં કરવું પડશે. આ વખતે ekadshi તિથિ 14 ડિસેમ્બર રવિવારના રોજ સાંજે 6:50 વાગ્યાથી શરૂ થઈ રહી છે. આના પહેલા સુધી દશમી તિથિ રહેશે અને ekadshi તિથિનું સમાપન થઈ રહ્યું છે 15 ડિસેમ્બર સોમવારના રોજ રાત્રે 9:19 વાગ્યે. કારણ કે આ વખતે 15 ડિસેમ્બર સોમવારે ekadshi અને દ્વાદશી તિથિઓનો સંયોગ થઈ રહ્યો છે, તેથી આ વખતે સફલા એકાદશીનો વ્રત માત્ર એક જ દિવસ એટલે કે 15 ડિસેમ્બર સોમવારે રાખવામાં આવશે. દશમી તિથિના નિયમોનું પાલન 14 ડિસેમ્બર રવિવારના રોજ થશે, પરંતુ રવિવાર હોવાને કારણે ન તો તુલસીજીને સ્પર્શ કરવામાં આવશે, ન તો જળ અર્પણ કરવામાં આવશે અને ન તો તુલસીના પાન તોડવામાં આવશે. તેથી વ્રત રાખનારા ભક્તોએ એક દિવસ પહેલા એટલે કે શનિવારના દિવસે જ તુલસીજીને જળ અર્પણ કરીને તુલસીજીના પાન પણ ભોગ માટે તોડીને રાખી લેવા પડશે. તો ધ્યાન રાખજો, આ વખતે તમામ ગૃહસ્થજન અને તમામ વૈષ્ણવજન માત્ર 15 ડિસેમ્બર સોમવારે જ એકાદશીનું વ્રત રાખશે. સોમવારના દિવસે બ્રહ્મ મુહૂર્ત સવારે 5:29થી 6:17 સુધી રહેશે. સૂર્યોદય થશે સવારે 7:04 વાગ્યે, સૂર્યાસ્ત થશે સાંજે 5:39 વાગ્યે અને આ દિવસે અમૃતકાળ સવારે 4:09થી 5:57 સુધી રહેશે. રાહુકાળ સવારે 7:30થી 9 વાગ્યા સુધી રહેશે અને નક્ષત્રોના ખૂબ જ શુભ યોગ બની રહ્યા છે, જેમાં નક્ષત્ર સવારે 11:08 સુધી રહેશે. બાદમાં આખો દિવસ સ્વાતિ નક્ષત્ર રહેશે. પ્રાતઃકાળ પૂજા તમે આ દિવસે કરી શકો છો સવારે 5:44થી 7:06 સુધી. સાંજની પૂજા સાંજે 5:24થી 6:48 સુધી કરી શકો છો. દ્વાદશી તિથિ પ્રારંભ થશે 15 ડિસેમ્બર સોમવારે રાત્રે 9:20થી. દ્વાદશી તિથિનું સમાપન થશે 16 ડિસેમ્બર મંગળવારે રાત્રે 11:57 ઉપર. 16 ડિસેમ્બર મંગળવારે બ્રહ્મ મુહૂર્ત સવારે 5:29થી 6:17 સુધી રહેશે. સૂર્યોદય થશે સવારે 7:05 પર, સૂર્યાસ્ત થશે સાંજે 5:39 પર. આ દિવસે સ્વાતિ નક્ષત્ર બપોરે 2:09 સુધી રહેશે. બાદમાં વિશાખા નક્ષત્ર પ્રારંભ થશે અને આ દિવસે ધનુ સંક્રાંતિ પણ છે.
16 ડિસેમ્બર મંગળવારે ekadashi vrat પારણા કરવાનો એટલે કે વ્રત ખુલવાનો શુભ મુહૂર્ત રહેશે સવારે 7:05થી લઈને 9:11 સુધી. જો કે દ્વાદશી તિથિ આખો દિવસ છે. જે ભક્તો કોઈ કારણસર સવારે વ્રત ન ખોલી શકે તેઓ બપોરે 1:30 વાગ્યાથી 3 વાગ્યાની વચ્ચે પણ પોતાનો ઉપવાસ ખોલી શકે છે. આ હતી આજની વિડીયો. આશા છે કે તમને પસંદ આવી હશે. વિડીયો સારી લાગી હોય તો લાઇક કરીને કોમેન્ટ બોક્સમાં હરે કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો.